નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. અને આજે આપણે જિગ્નેશ બારોટનું ગીત એક ઓઢણી ગોંગ અને આ સોંગ વગાડવા માટે આપણે મોબાઈલનો ઉપયોગ કરીશું. મોબાઈલમાં જ વાગશે. અને સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર ઉપર તમે હાર્મોનિયમ એપ ઓપન કરી લેજો. હાર્મોનિયમ લખશો એટલે આવી જશે અને હાર્મોનિયમ એપ ઇન્સ્ટોલ કરી લો. પછી વગાડવા માટે આપણે રોજ પ્રયાસ કરવાનો. દરરોજ આ ચેનલ ઉપર વિડીયો આવશે નવા નવા, જોજો. ચલો આપણે સ્ટાર્ટ કરીએ.